વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ટીંબી ફાટક પાસે ત્રણ રસ્તા પડે છે, જેને લઈને રાતના સમયે વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે તે માટે લાલ લીલી લાઇટની રેડિયમ લગાવવામાં આવી હતી કે જે લાઇટો સોલારથી ચાલતી હતી. સોલાર કેટલીક જગ્યાએ ગાયબ થઈ ગયા છે અને કેટલીક જગ્યાએ લાઇટો પણ ગાયબ થઈ હોવાનું સામે આવ્યું છે, જેને લઈ વાહન ચાલકોને સરકાર દ્વારા સોલાર યોજના અંતર્ગત રોડ ઉપર વાહન ચાલકો માટે સોલાર લાઇટ અને રેડિયમ નાખવામાં આવી હતી. ત્યારે તાલુકાના ટીંબી ફાટક ત્રણ રસ્તા પાસે રાતના સમયે લાલ લીલી રેડિયમ લાઇટો લગાવવામાં આવેલી લાઇટો કે જે સોલારથી ચાલતી હતી, ત્યારે આ સોલાર કેટલીક જગ્યાએ ગાયબ થઈ ગયા છે અને કેટલીક જગ્યાએ લાઇટો પણ ગાયબ થઈ હોવાનું જોવા મળી આવ્યું છે, જેને લઈ રાત્રિના સમયે વાહન ચાલકોને વાહન અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. જેથી વહેલી તકે લાગતા વળગતા વિભાગ દ્વારા સોલાર લાઇટોને રેડિયમ લાઇટો ચાલુ કરવા વાહન ચાલકોની માંગ ઉઠી છે. તંત્રની બેદરકારીને કારણે વારંવાર અકસ્માત થવા પામ્યો છે, તેને લઈને વાહન ચાલકો દ્વારા વહેલી તકે લાઇટો લગાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તો રાત્રિ દરમિયાન લાલ લીલી લાઇટ દેખાય તો અકસ્માત રોકી શકાય. વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.